જો તમારા માધ્યમથી હું સરકારી અધિકારીઓ તેમજ પદાધિકારીઓ અને સરકારી તંત્રને mandvi તાલુકા અને શહેર વતીથી એવી રજૂઆત કરું છું કે હમણાં વરસાદની સિઝન ચાલી રહી છે અને રોડ અને રસ્તાની એટલી હદે ખરાબ પરિસ્થિતિ છે જેની વાત મૂકી દો. તમે અત્યારે જોઈ શકો છો કે mandvi તાલુકાની અંદર મોટી ઉણોટ ગામના જે અમુક જે ઉહાના નાગરિકો છે એની એ ફરિયાદ છે કે ભાઈ આ ઉણોટ છે કે એ ગામો છે નાની મોટી ઉણોટ, જો એ આ બાજુ વરસાદ પડે તો 8-8 10-10 દિવસ સંપર્ક વિહોણા રહે છે કે ત્યાં પાપડી તૂટેલી છે, રોડ રસ્તાનું કોઈ કામ થયું નથી. અને દાખલા તરીકે તમને મોટા પાડિયાનો તમને હું કિસ્સો આપું કે છેલ્લા 7થી 8 વર્ષ ત્યાં પાપડી તૂટી ગયેલ છે, હરામ કોઈ સરકારના પેટનું પાણી ચાલતું નથી. અને આરએમબીના જે અધિકારીઓ છે અત્યારે કોઈક ચાર્જમાં mundra થી સાહેબ આવે છે, પણ ખરા સમયે કોઈ પણ અહીંયા માંડવીમાં હાજર રહેતા નથી. ગઢવી સાહેબ હતા, હિરેન ગઢવી સાહેબ, એ ત્યારે બધું સમૂહસૂત્રું ચાલતું, પણ અત્યારની એ પરિસ્થિતિ છે કે રોડ રસ્તાની એટલી હદે ખરાબ છે કે ક્યાં ચાલવું દુષ્કર છે અને અમુક ગામો તો સંપર્ક વિહોણા થઈ ગયેલા છે.
ખાસ જે આપણે રાજડાની પાપડી જે દયનીય હાલતમાં છે એ વિશે શું કહેશો?
જો ધારાસભ્યશ્રીના પ્રવચનમાં એવું કંઈ મેં સાંભળ્યું હતું કે હું ચૂંટાઈશ આવીશ તો પહેલાં રાજડા જે ટેકરી જે છે એ પુલ કે પાપડી જે છે હું એવું કામ કરી આપીશ કે ચોમાસામાં કોઈ પણ તકલીફ નહીં હોય, પણ ત્યાંય પણ કોઈ વસ્તુની જે છે તે કે જેવી પરિસ્થિતિ પહેલાં હતી એવી ને એવી પરિસ્થિતિ એવી જ છે. અત્યારે તમને કહું કે આ mandvi તાલુકામાં રોડ રસ્તા અને એ બધી એટલી ખરાબ પરિસ્થિતિ છે જેનો વાત મૂકી દો, પણ આપણા અહીંયા ચૂંટાયેલા ધારાસભ્ય છે એ અમે FACEBOOK ઉપર અને અમુક અમુક જે સોશિયલ મીડિયાના માધ્યમો છે એના ઉપરથી ફોટા જોતા હોઈએ છીએ કે એ બહાર જ ફરતા હોય છે. મારા ખ્યાલ પ્રમાણે જ્યારે અત્યારે પ્રજાને જરૂર છે, અત્યારે લોક પ્રતિનિધિની કામ કરવાની જરૂર છે, ત્યાં તમે બહારે કોઈ ફરવા જાઓ, ફરો પણ ભલે, પણ અત્યારે જે કામની જે જરૂરત છે તમે વિચાર કરો, mandvi તાલુકાના અંદર તાલુકા પંચાયતની ટીડીઓ, કાયમી ટીડીઓનું હોય, અહીંયા આરએમડીબીની અંદર જો ચોક્કસ કોઈ અધિકારીનું હોય, કોઈ જવાબદાર વ્યક્તિનું હોય, તો તમે રજૂઆત કોને કરશો? એટલે ખરાબમાં ખરાબ પોઝિશન mandvi તાલુકાની અત્યારે છે, એટલે ખૂબ ગંભીર બાબત છે. અને પ્રજાને પણ હું કહું છું કે આવી જો પરિસ્થિતિમાં આવી પરિસ્થિતિમાં તમે જીવી રહ્યા છો તો એનો હિસાબ તમારે માંગવું જોઈએ એવું મારું માનવું છે. હું વધુમાં જણાવું છું કે Mandvi નગરપાલિકા દ્વારા એક તો કરોડો રૂપિયા ખર્ચી અને બાબાવાડીમાંથી પાણીની લાઈન કાઢે છે પાણીના નિકાલ માટેની, અને એક બાજુ આપણા ટોપણસર જે તળાવ છે કે mandvi શહેરના હૃદયસમા જે ટોપણસર તળાવ છે એ ન ભરાય એટલા માટે આવ બંધ કરેલ છે. આ વર્ષોથી જે પાણી જ્યાંથી આવતું હતું ત્યાંથી પાણી બંધ કરેલ છે, એ ખૂબ ગંભીર બાબત છે અને સરોવરની જે શોભા છે એને પણ ખૂબ નુકસાન થશે. તો એના માટે mandvi તાલુકા અને શહેરની કોંગ્રેસ સમિતિ પણ આ લોકો માટે કાલે એ જ્યાં દર રાખેલું છે, જે પાણી જ્યારે બંધ કરેલું છે એ ખોલવા માટે ત્યાં કોંગ્રેસ સમિતિના સભ્યો જશે અને ત્યાંનું જે પાણીનું જે અહીંયા જે આવશે એ ખોલશે એવી તમારા માધ્યમથી હું સૂચના આપું છું. અને એ કાલનો સવારનો સમય 10 વાગ્યાનો 17/7/2024 અને સવારે 10 વાગે અમે ત્યાં જાશું એવી પ્રજાને પણ અપીલ કરું છું કે આવા જે લોકોપયોગી જે કાર્યો છે, જે આપણા mandvi શહેરના જે ખાસ હાડસમા જે સરોવર છે એને બચાવવા માટે આપણે લડત કરવી પડશે. હું તમને વધુમાં એક વસ્તુ જણાવું છું કે શનિવારે અમે એક સમજી લો કોઈ પક્ષ વતીથી નહીં પણ બધા નાગરિકો વતીથી એક રેલી કાઢશું અને જે આપણું ઐતિહાસિક રૂકમાવતીનું પુલ છે એની તમે દુર્દશા જુઓ ને તો આપણું પેટનો આમાં બળતરા થાય કે આવી વસ્તુ જો 142 વર્ષની એક પુલ છે જે ઐતિહાસિક છે અને એને બચાવવા માટે માંડવીના સત્તાધીશો કે mandvi નગરપાલિકા કે કોઈએ આ જે પુલ બગાડવાનું કામ કર્યું છે, પણ પુલને ક્યારે સમારકામ કર્યું હોય, એમાં ઝાડ ઉગેલા છે એને દૂર કરવું જોઈએ. ક્યારે ને ક્યારે નગરપાલિકાએ કોઈ સત્તાધીશોએ કરેલું નથી. એની પણ આ જે ઐતિહાસિક વસ્તુ છે mandvi માટે એની પણ જાળવણી કરવા માટે એના માટે આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપશું અને એની પણ એવું રજૂઆત કરશું કે mandvi માટે જો આપ એક હાદસમા જે એક સ્મારક જેવું જે પુલ છે, જો અત્યારે તમે નવા પુલની હાલત જોઈ શકો છો, અત્યારથી જ એમાં ખાડા પડવા લાગી ગયા છે. જ્યારે એક તો 142 વર્ષના પુલમાં ક્યાંય પણ કોઈ, હજી પણ કહું છું કે 50 વર્ષ સુધી આ પુલને કાંઈ ન થાય. જે ઇન્કવાયરી કરવાની હતી નગરપાલિકા દ્વારા, હરામ કોઈ એકે પણ આનો કોઈ પત્ર વ્યવહાર કે ઇન્કવાયરી કરી હોય કે એની કોઈ તપાસ કરી હોય એવો દાખલો નથી. એટલે આને પુલને બચાવવા માટે પણ હું માંડવીની જનતાને, માંડવીની પ્રજાને અપીલ કરું છું કે એના માટે તમે આગળ આવો અને જો તમે અમને ટેકો આપશો તો જે માંડવીના જે અમુક અમુક જે ખૂબ જે અગત્યની વસ્તુ છે એને બચાવવા માટે આપણે બધા એક થઈ નેક થઈ અને મહેનત કરી એવી મને તમારા ઉપર આશા છે.